જય શ્રી કૃષ્ણ. આજે આપણે ડ્રાયફ્રૂટ lassi બનાવીશું. ગરમીની સિઝન છે, એમાં ઠંડક મળે. એમાં એક કટોરી દહીં, તૂટી ફૂટી, ડ્રાયફ્રૂટ અને બરફ ને ચીની. પછી બાઉલમાં દહીં નાખીશું, બે ત્રણ ચમચી ખાંડ નાખીશું, થોડા ડ્રાયફ્રૂટ અંદર નાખીશું, બે ત્રણ બરફના ટુકડા નાખીશું. રેડી થઈ ગઈ છે. હવે એક સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ઉપર કલરિંગ તૂટી ફૂટી ડ્રાયફ્રૂટ નાખીશું. આપણી ડ્રાયફ્રૂટ lassi તૈયાર છે.